નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઈ ખાતે હરિધામ સોખડા ડભોઈ વિસ્તારના હરિભક્તો દ્વારા ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને અનુલક્ષીને દર માસની જેમ યોજાતી સત્સંગ સભા ઝારોલા વાડી ખાતે યોજવામાં આવી. ડભોઈ ખાતે હરિધામ સોખડા ડભોઈ વિસ્તારના હરિભક્તો દ્વારા ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને અનુલક્ષીને દર માસે યોજાતી સત્સંગ સભા ઝારોલા વાડી ખાતે યોજવામાં આવી. આ પ્રસંગે આચાર્ય સ્વામી અને યોગીચરણ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય બ્રહ્મલીન હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદ સાથે અને પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીની નિશ્રામાં ડભોઈ ખાતે હરિભક્તો દ્વારા દર માસે સત્સંગ સભાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ડભોઈ ઝારોલાની વાડી ખાતે ચાતુર્માસ અને શ્રાદ્ધ પક્ષને ધ્યાનમાં રાખી સત્સંગ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં નગર આગેવાન વી જે શાહ, વિશાલ શાહ સહિત સંત આચાર્ય સ્વામી અને યોગીચરણ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પ્રભુ ભક્તિ અને પૂર્વજોની સેવા અંગેનું માર્ગદર્શન આચાર્ય સ્વામી દ્વારા અપાયું હતું.
સદાનંદ સ્વામી મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુહરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય. અત્યારે ચાતુર્માસના પવિત્ર દિવસો ચાલે છે અને એમાં શ્રાદ્ધ પર્વ ચાલે છે. એ નિમિત્તે ગુરુહરિ સ્વામીની આજ્ઞાથી ઘણા બધા મંડળમાં ભક્તો સમૂહ મહાપૂજા સભાનું આયોજન, ગોષ્ઠીનો પ્રોગ્રામ કરે અને વિશેષ પ્રકારે ભજન કરે. એમ આજના દિવસે ડભોઈમાં પણ આ ઝારોલા નિવાસના હોલમાં 1,500થી 2,000 ભક્તોની સભા અને સભાનું આયોજન થયું. ખૂબ આનંદ થયો. બધાને સત્સંગનો ખૂબ મહિમા છે. સ્વામીજી માટેની અનેરી ભક્તિ છે અને પ્રેમ સ્વામીને રાજી કરવા માટે આવા બધા પ્રોગ્રામ થાય છે. તમે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે વધારે વધારે ભક્તો આ સભામાં આવે, એનો લાભ લે અને ડભોઈમાં સત્સંગનો વિકાસ ખૂબ થાય એવી સ્વામીના ચરણે પ્રાર્થના.
સ્વામીજી પ્રગટ છે.
Incoming.
આજે આપણું બારસનું શ્રાદ્ધ છે. ગઈકાલે યોગી મહારાજનું શ્રાદ્ધ હતું, એના આગલા દિવસે શ્રીજી મહારાજનું શ્રાદ્ધ હતું અને આપણે ત્રીજા દિવસે એમ સ્વામી ઊભા ચિઠ્ઠી વાંચી, પછી નીચે ખાલી બે શબ્દો લખી મોકલ્યા કે આનંદ રહે તો આપણે ભગવાનને કરતા હતા માને કહેવાય. આપણને પ્રેમ સ્વામીજી આ પ્રકારની ટ્રેનિંગ આપે છે કે હવે ખરેખર સ્વામીજી થકી આપણો સંકલ્પ પૂરો થયો કે ના થયો તો આપણે કેટલા બધા ભક્તિશાળી છીએ. સ્વામીજી પ્રેમ સ્વામી આપણને કેટલા 3 વર્ષથી આ એક વાત સમજાવે.
કે આનંદ મહિમા. એટલે ઘણા વર્ષો પહેલાંની એક વાત છે, ગોસ્વામી પ્રસંગ ખૂબ કહેતા હતા કે સાઉથ ઇન્ડિયામાંથી એક સંત આવ્યા દક્ષિણ ભારતમાં, હરિધામમાં પહેલી વાર આવ્યા.
એકતા, સમ સુહૃદભાવ, એકતા. જય સ્વામી નારાયણ.